વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ખાતે રહેતા એક શ્રમિક પરિવારની બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી 19 વર્ષીય યુવતી 14મી નવેમ્બરના રોજ ટ્યુશન ક્લાસથી ઘરે પરત ન ફરતા પરિવારજનો દ્વારા યુવતીની શોધખોળ હાથ ધરી હતી. જે બાદ મોતીવાડા રેલવે ફાટક પાસે આવેલી આંબાવાડીમાં યુવતીની લાશ મળી હતી. યુવતીની લાશનું પીએમ કરાવતા તેની સાથે દુષ્કર્મ કરી ગળું દબાવી હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. જે કેસમાં સતત 11 દિવસ સુધી વલસાડ એસપી કરણરાજ વાઘેલા, જિલ્લાના 4 ડીવાયએસપી, 12 પીઆઈ અને પીએસઆઈની ટીમોએ રાત દિવસ એક કરી અલગ અલગ વિસ્તારોમાં શોધખોળ આદરી હતી, જેમાં તેઓને સફળતા પ્રાપ્ત થતાં નરાધમ આરોપીને ઝડપી પાડ્યો હતો. જે બાદ મંગળવારના રોજ ઝડપાયેલ નરાધમ આરોપી સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ઘટના સ્થળ પર વલસાડ જિલ્લાના 2 ડીવાયએસપી અને પીઆઈઓની હાજરીમાં વિડીયો શૂટિંગ સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી હાલે 10 દિવસના રિમાન્ડ પર છે. પોલીસ દ્વારા હાલ આ ઘટનામાં પુરાવાઓ ભેગા કરી રહ્યું છે. સાથે જ કેસ વધુ મજબૂત થાય અને આરોપીને કડક સજા મળે એવી કોશિશ પણ પોલીસ દ્વારા કરાઈ રહી છે. સંઘ પ્રદેશ દમણમાં પાણીની સમસ્યાને નિવારવા અલગ અલગ વિસ્તારોમાં તળાવોનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમજ ખેતી અને અન્ય ઔદ્યોગિક એકમોને પાણી પૂરું પાડવા મધુબન ડેમનું પાણી નહેર મારફતે દમણ સુધી પહોંચાડવામાં આવે છે. પણ આ નહેરો ગંદકીનું ઘર બની છે. એક તો સાફ સફાઈના અભાવે આ નહેરો ઘાસની જાળીઓથી ઢંકાઈ ગઈ છે. એમાં વળી અહીંની આસપાસની ચાલીઓમાં રહેતા પરપ્રાંતીય લોકો દ્વારા બધો કચરો કચરાપેટીમાં નાખવાના બદલે નહેરોમાં ઠાલવવામાં આવી રહ્યો છે, જેના કારણે નહેરોમાં પાણી ઓછું અને ગંદકી વધારે દેખાય છે. બીજી તરફ દમણના તળાવોની પણ આ જ હાલત છે. તળાવોમાં ફેંકાતો બધો કચરો કિનારા પર આવી જતાં તળાવોના કિનારા પર પ્લાસ્ટિકના કચરાની ચાદર પથરાઈ છે. આ ગંદા તળાવો અને ગંદા નહેરોનું પાણી દમણની જનતા અને ખેતી માટે ઉપયોગમાં લેવાઈ રહ્યું છે. આસપાસના લોકો દ્વારા નહેરોમાં કચરો ફેંકવા ઉપરાંત કચરાને નહેરોમાં જ સળગાવવાનું કૃત્ય પણ કરવામાં આવી રહ્યું છે. નવાઈની વાત તો એ છે કે પીડબ્લ્યુડીની વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની કચેરીની સામેથી પસાર થતી નહેર પણ કચરાથી ખદબદી રહી છે. પ્લાન્ટના અધિકારીઓને પણ આવતા જતા સમયે આ કચરો દેખાતો નથી. જો કે દમણની જે તે પંચાયતો દ્વારા વારે તહેવારે મશીનો લાવીને ગંદી નહેરોની સાફ સફાઈ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક લોકોની લાપરવાહી અને ગંદકી પ્રત્યે જાગૃતિના અભાવના કારણે તેઓ જાહેર જનતાના આરોગ્ય સામે ખતરો ઊભો કરી રહ્યા છે. ત્યારે દમણને સ્વચ્છ પાણી પહોંચાડતી નહેરોને ગંદકીનું ઘર બનાવનાર જવાબદાર તત્વો સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે અને નહેરોની જલ્દીથી સફાઈ હાથ ધરવામાં આવે તેવી માંગ જાહેર જનતામાં ઉઠી રહી છે.
વલસાડમાં વીજ કંપનીનો છબરડો, દરજીને 86 લાખનું બિલ પકડાવ્યું, દરજીને ઠંડીમાં પરસેવો છૂટી ગયો, વીજ કંપનીમાં રાવ કરી. વલસાડમાં ગાંધી લાઇબ્રેરી પાછળ આવેલા નગરપાલિકા સંચાલિત શોપિંગ સેન્ટરમાં એક દરજીની દુકાનનું વીજ બિલ રૂપિયા 86 લાખ પકડાવી દેવામાં આવતા દરજીને પરસેવો છૂટી ગયો હતો. વીજ બિલની આટલી મોટી રકમ જોઈને તે તાત્કાલિક વીજ કચેરીએ દોડી ગયો હતો. મળતી માહિતી મુજબ વલસાડની ગાંધી લાઇબ્રેરી પાછળ ચોરગલીના નામે પ્રચલિત નગરપાલિકા સંચાલિત શોપિંગ સેન્ટરમાં એક દરજીની દુકાને વીજ બિલ વિતરણ કરતા કર્મચારીએ બિલ દુકાને નાખી ગયો હતો, જેને જોતા દરજી બંધુના હોશ જ ઉડી ગયા હતા. આટલું બિલ કેવી રીતે આવી ગયું તેની સ્પષ્ટતા કરવા કચેરીએ પહોંચી ગયો હતો. આ પહેલાં તેણે ઓનલાઈન વીજ બિલ અંગેની જાણકારી લેતા તેમાં પણ રૂપિયા 86 લાખનું બિલ દરજીના નામે હોવાનું જાણવા મળતા દરજીની દુકાનના માલિક વીજ કચેરીએ પહોંચી અધિકારીને 86 લાખનું બિલ આવ્યું હોવાની વાત કરી હતી, પરંતુ અધિકારીએ કહ્યું કે અમો ચેક કરીને જણાવીશું. આ છબરડાથી ગ્રાહકે હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે.
भाई एक्चुअली हुआ क्या कि कल रविवार था और क्या नाम है, हम काम कर रहे थे हाफ टाइम में और सुबह में आके अरे वो क्या नाम है बिल दे के गया, तो बिल तो दे के वो चला गया। मैं काम में था, ध्यान नहीं दिया। फिर बाद में देखा तो इसमें 86 लाख रुपए से ऊपर बिल बता रहा है। तो ये छोटी सी दुकान में हम टेलर वाले हैं, 86 लाख की बिल कैसे आ गया? पूरे अक्खे वलसाड़ का बिल मेरे दुकान में ही भर दिया क्या? मुझे ही देना है क्या पूरा? ये सब करके दे दिया। कौन से हिसाब से ये लोग लाइट बिल दे रहे हैं, ये कुछ समझ में नहीं आ रहा मुझे। नहीं, कुछ भी नहीं बोला वो, मैं देखा भी नहीं बिल, वो दे के डायरेक्ट चला गया, वो भी कुछ बोला नहीं भाई। अभी मैं क्या करूँ, उसमें समझ में नहीं आ रहा कि मैं करूँ तो क्या करूँ। <laughs>
મોતીવાડાના ચકચારી રેપ વિથ મર્ડર કેસમાં આરોપીને દબોચ્યા બાદ એસપી અને પોલીસની ટીમે પાનેરા ખાતે માતાજીના દર્શન કર્યા. પારડી તાલુકાના મોતીવાડા ખાતે રહેતા એક શ્રમિક પરિવારની બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી 19 વર્ષીય યુવતી 14મી નવેમ્બરના રોજ દિવાળીના વેકેશન બાદ ટ્યુશન ક્લાસના પહેલા દિવસે ટ્યુશન ક્લાસથી ઘરે પરત ફરી ન હતી. પરિવારના સભ્યોએ યુવતીની શોધખોળ હાથ ધરી હતી, જે બાદ મોતીવાડા રેલવે ફાટક પાસે આવેલી આંબાવાડીમાં યુવતીની લાશ મળી આવી હતી. યુવતીની લાશનું પીએમ કરાવતા યુવતીના અપહરણ બાદ યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જે બાદ યુવતીનું ગળું દબાવી હત્યા કરાઈ હતી. તે કેસમાં સતત 11 દિવસ સુધી વલસાડ એસપી કરણરાજ વાઘેલા અને જિલ્લાના 4 ડીવાયએસપી, 12 પીઆઈ અને પીએસઆઈની ટીમોએ રાત દિવસ એક કરી અલગ અલગ વિસ્તારોમાં આરોપીની શોધખોળ હાથ ધરી હતી. તે કેસમાં 11મા દિવસે જીઆરપીની ટીમની મદદ લઈને આરોપીને ઝડપી પાડ્યો હતો, જે બાદ સોમવારે રાત્રે વલસાડ એસપી કરણરાજ વાઘેલા અને જિલ્લાના 4 ડીવાયએસપી અને 12 પીઆઈની ટીમ વલસાડના સુપ્રસિદ્ધ પાનેરા ડુંગર ખાતે માતાજીના દરબારમાં પહોંચી આરતી કરી માતાજીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડવા જરૂરી માર્ગદર્શન અને જરૂરી ઉર્જા આપવા બદલ વલસાડ જિલ્લા પોલીસની ટીમે માતાજીનો આભાર વ્યક્ત કર્યો હતો. ઔરંગામાં તરતી લાશ ખેરગામની મહિલાની, સોશિયલ મીડિયાની પોસ્ટ પરિવાર સુધી પહોંચી, દીકરાએ માતાની ઓળખ આપી. વલસાડના કૈલાસ રોડ પર આવેલા સ્મશાન ગૃહ પાસે પસાર થતી ઔરંગા નદીના પાણીમાં શનિવારે એક મહિલાની તરતી લાશ જોવા મળી હતી. ઔરંગા નદીના બ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ નદીના પાણીમાં મહિલાની લાશને તરતી જોઈને તાત્કાલિક સ્થાનિક લોકોએ અને વલસાડ સિટી પોલીસની ટીમ અને વલસાડ ફાયર ફાઇટરની ટીમને ઘટનાની જાણ કરવામાં આવી હતી. વલસાડ ફાયર ફાઇટરની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક કૈલાસ રોડ ઉપર ઔરંગા નદીના પાણીમાં તરતી લાશને બહાર કાઢવા જહેમત ઉઠાવી હતી. ઔરંગા નદીના પાણીમાં મહિલાની લાશને તરતી હોવાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને પણ થતાં સિટી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મહિલાની લાશનો કબજો મેળવી મહિલાની ઓળખ કરવાના પ્રયાસો હાથ ધર્યા છે. વલસાડ સિટી પોલીસની ટીમે મહિલાની લાશનો ફોટો ઔરંગા નદીના તટ વિસ્તારમાં રહેતા ત્યાંના વિસ્તારના અગ્રણીઓને મોકલાવી મહિલાની ઓળખ કરવાનો પ્રયાસ કર્યો હતો. જે દરમિયાન શનિવારે ખેરગામના કોમાપાડા ફળિયામાં રહેતા જીતુ પટેલની 48 વર્ષીય માનસિક અસ્થિર પત્ની હેમાબેન પટેલ ઘરેથી કોઈને કહ્યા વગર જતા રહ્યા હતા. તેમની શોધખોળ પરિવારના સભ્યો કરી રહ્યા હતા. જે દરમિયાન સોશિયલ મીડિયાના માધ્યમથી ઔરંગા નદીમાં અજાણી મહિલાની લાશ મળી હોવાની પોસ્ટ આવી હતી. જે પોસ્ટ ચેક કરતા હેમાબેન પટેલની લાશ હોવાનું દીકરા હાર્દિકે ઓળખ બતાવી હતી. વલસાડ સિટી પોલીસે હાર્દિક પટેલની નોંધ લઈને પરિવારના સભ્યોને નિવેદન નોંધી આગળની તપાસ હાથ ધરી છે. હાર્દિક પટેલના જણાવ્યા અનુસાર હેમાબેન પટેલ માનસિક અસ્વસ્થ હતા, જેની દવા પણ ચાલી રહી હોવાનું જાણવા મળ્યું હતું. વલસાડ સિટી પોલીસે પરિવારના સભ્યોની નોંધ લઈને હાલે તો આગળની તપાસ હાથ ધરી છે. વેલ્ડિંગના તણખલાથી આગ, અનુપમ કલર્સ પ્રાઇવેટ લિમિટેડમાં વેલ્ડરનું ભડથું થયેલ મૃતદેહ મળતા ચકચાર. વાપી જીઆઈડીસી થર્ડ ફેઝમાં આવેલ અનુપમ કલર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં સોમવારે બપોરે આગની ઘટના બની હતી, જેમાં વેલ્ડર કૌશલ કુમાર યાદવનું ભડથું થયેલ મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ કંપનીમાં વેલ્ડિંગના કામ માટે કોન્ટ્રાક્ટરના માધ્યમથી કામકાજ ચાલી રહ્યું હતું. કૌશલ કુમાર યાદવ વેલ્ડિંગ કરી રહ્યો હતો, તે સમયે તણખા ઉડતા આગ ભભૂકી ઉઠી હતી. આ આગમાં નજીકમાં રહેલી પ્લાસ્ટિકની સિન્ટેક્સ ટેન્ક સળગી ઉઠી હતી, જેના કારણે કૌશલ યાદવ પણ ગંભીર રીતે દાઝી ગયો હતો અને ઘટના સ્થળે જ તેનું મૃત્યુ થયું હતું. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ આ દરમિયાન કૌશલ યાદવના મૃતદેહે ત્યાં ઉપસ્થિત લોકોને સ્તબ્ધ કરી દીધા હતા. મૃતકના સગા સંબંધીઓ ઘટનાની જાણ થતાં તરત જ ત્યાં દોડી આવ્યા હતા અને કંપની સંચાલકોની બેદરકારીને લઈને ભારે હોબાળો મચાવ્યો હતો. આ ઘટનામાં કંપની સંચાલક અને સેફટી પર ફોકસ કરતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને પોલીસ દ્વારા કંપનીની બેદરકારી અંગે તપાસ શરૂ કરવામાં આવી છે.
આ ઘટના એકવાર ફરીથી ઉદ્યોગ ક્ષેત્રમાં સુરક્ષાના આઘાતજનક અભાવને પ્રકાશમાં લાવી છે. આ ઘટનાથી શ્રમિકોની સુરક્ષા પર ધ્યાન આપવાની તાકીદે જરૂરિયાત છે, કારણ કે વેલ્ડિંગ કાર્યમાં પગલાં લેવામાં આવતા બેદરકારીના કારણે કોઈ પણ શ્રમિકના જીવન સાથે રમત થવી ન જોઈએ. વલસાડ તાલુકાના વાંકલ ગ્રામ પંચાયત ખાતે વિશેષ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઘર આંગણે જ લાભાર્થીઓને વિવિધ સરકારી કામોનો લાભ મળે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પોતાના વિવિધ સરકારી કામકાજો કરાવ્યા હતા. વહેલી સવારે 10 વાગ્યેથી શરૂ થયેલ આ કાર્યક્રમ બપોરે 4 વાગ્યા સુધી સતત ચાલ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન રેશન કાર્ડના કેવાયસી, આધાર કાર્ડના કામકાજ, આવક અને જાતિના દાખલા તેમજ પીએમજેવાય સહિતના કામકાજો સ્થળ ઉપરથી જ કરી આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.